વાત્રક નદીમાં યુવક પાણીના પ્રવાહમાં તણાયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા વાત્રક નદીમાં પાણીનો પ્રવાહ વધી જતા વાત્રક ગઢ પાસે આવેલ આકોડિયા ગામનો યુવાન સોલંકી પ્રહલાદસિંહ, ઉંમર વર્ષ 24, જે નદી કિનારે પશુ ચરાવવા ગયા હતા ત્યારે તેઓની ભેંસ નદીમાં જતા ભેંસને બચાવવા માટે જતા હતા તે સમયે આ યુવક પાણીમાં તણાયો હતો. 24 કલાકની વધુ મહેનત બાદ હજુ પણ યુવકનો કોઈ પત્તો મળેલ ન હતો. એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચીને ભારે જહેમત ઉઠાવી હતી. ઘટના સ્થળે બાયડ મામલતદાર અને રેવન્યુ તલાટી, સરપંચ સહિત હાજર રહ્યા હતા. Story report by Rakesh Jhala, Aravalli.
ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા વાત્રક ડેમમાં પાણીની આવક વધતા ગઈકાલે વાત્રક ડેમમાંથી પાણી છોડવામાં આવતા વાત્રક નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો હતો. વાત્રક નદીની બાજુમાં આવેલા વાત્રકગઢ ગામની પાસે આકોડિયા ગામનો યુવાન સોલંકી પ્રહલાદસિંહ જે પશુ ચરાવવા માટે અહીં આવ્યો હતો, તેનું પશુ અહીં પાણીમાં જતા તે પશુને બચાવવા જતા તે પણ પાણીમાં પ્રવાહમાં તણાયો હતો. 24 કલાક ગઈકાલનો તણાયેલું 24 કલાકથી વધુ સમય થઈ જાય છતાં યુવાનનો કોઈ પત્તો લાગ્યો નતો. અહીંયા એનડીઆરએફની ટીમ પણ અહીંયા જે ઘટના સ્થળે પહોંચી તે ભારે જહેમત ઉઠાવી યુવકને શોધખોળ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા જે ઓબલિયારા પોલીસ, બાયડ મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. કેમેરામેન મહેશ સોલંકી સાથે રાકેશ ઝાલા, Maa News, Aravalli.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.